ખરેખર પુરુષને બદલાતા વાર નથી લાગતી. આ એ જ કુનાલ હતો જેને મેં હર હાલતમાં સ્વીકાર્યો હતો. જો હું ઈચ્છત તો લગ્ન કરવાની ના પાડી શકત, પણ મારા અંતઃમનને એ સ્વીકાર્ય ન હતું. સગાઈના એક મહિના પછી જ એક એક્સિડન્ટમાં કુનાલનો પગ કપાઈ ગયો. ભાવિ સસરાએ સંદેશો મોકલાવ્યો કે શું હું કુનાલ સાથે આ પરિસ્થિતિમાં પણ લગ્ન કરવા તૈયાર છું? મારા પપ્પા દુવિધામાં હતા. કુનાલની સરકારી નોકરી હતી, દેખાવમાં પણ સરસ હતો. હવે નિયતિને શું કહેવું? પગ કપાવાનું લખ્યું હતું તે કપાઈ ગયો. છતાં તેમણે મારા ઉપર જોર ના દીધું. મને મારી રીતે નિર્ણય લેવાની છૂટ આપી. દુવિધામાં તો હું પણ હતી. જેનાથી મારા લગ્ન થવાના હતા એ કાલ સુધી તો બરાબર હતો. આજે એનામાં ખોટ આવી ગઈ તો શું એને મૂકી દેવો ઉચિત ગણાય? કાલે લગ્ન પછી મારામાં કોઈ ખોટ આવી જાય અને કુનાલ મને મૂકી દે ત્યારે? હું દુવિધામાંથી નીકળી અને મન મક્કમ કરીને કુનાલ સાથે લગ્ન માટે હા પાડી દીધી. શરૂઆતના થોડાક વર્ષો તો આરામથી વીત્યા. કુનાલે કૃત્રિમ પગ લગાડાવી લીધો હતો એટલે તે ક્યાંય પણ આવવા જવા માટે સમર્થ થઈ ગયો હતો. હું ખુશ થઈ ગઈ કે ચલો, કુનાલના મનમાંથી હીનભાવના નીકળી જશે કે તે અક્ષમ છે. 5 વર્ષ નીકળી ગયા. ઘણી દવાઓ કરવા છતાં હું મા નહોતી બની શકતી. હું ખૂબ જ ઉદાસ થઈ ગઈ હતી. કુનાલે ભલે કહેવા ખાતર મને કહ્યું હતું કે બાપ ન બની શકવાનો તેને જરાય અફસોસ નથી, પણ હું તેના ચહેરા ઉપર તે ઉદાસી જોઈ શકતી હતી. એક દિવસ મારાથી રહેવાણું નહીં એટલે મેં કહી દીધું કે વાંધો ના હોય તો હું તને એક સલાહ આપું? આપણે એક બાળકને દત્તક લઈ લઈએ તો? આ સાંભળીને કુનાલ ગુસ્સે થઈ ગયો અને કહ્યું, મને મારું જ બાળક જોઈએ, જે કદાચ શક્ય નથી. આટલું કહીને તે ત્યાંથી જતો રહ્યો. હું ખૂબ જ દુઃખી થઈ ગઈ કે પોતાનો મંતવ્ય રજૂ કરવાની આ કઈ રીત છે? કુનાલની આ જ વાત મને ગમતી નહોતી. તે કોઈ પણ વાત શાંતિથી બેસીને ચર્ચા વિચારણા કરીને સમાધાન કરવામાં માનતો જ નહીં. તેના બદલે જૂનવાણી આવા વિચારોને ચોંટીને રહેતો હતો. મેં અનુભવ કર્યો હતો કે કુનાલ પહેલાં જેવો નહોતો રહ્યો. તે મારી સાથે ખૂબ જ ઓછી વાતો કરતો. મોડી રાત સુધી ટીવી જોતો રહેતો અથવા તો ઘરે જ મોડો આવતો. હું પૂછતી તો એમ જ કહેતો કે ખાલી ઘર મને ગમતું નથી. હું તેને કહેતી કે ઘર ખાલી ક્યાં છે, હું નથી? શું હું તારા માટે કંઈ મહત્ત્વ નથી રાખતી? તેણે મારી વાતનો કંઈ જવાબ ન આપ્યો એટલે હું થોડી ગુસ્સે થઈને બોલી, તને શરમ નથી આવતી મને આખો દિવસ એકલી મૂકીને મોડી રાત્રે ઘરે આવસ? તેણે કહ્યું, શરમ તને આવવી જોઈએ કે વંશ આગળ વધારવા તું મને એક બાળક પણ નથી આપી શકતી. આ સાંભળી મારી આંખોમાં આંસુ આવી ગયા. શું એક સ્ત્રીને ફક્ત બાળક પેદા કરવા માટે લગ્ન કરીને લઈ આવવામાં આવે છે? તે ફક્ત જરૂરત પૂરી કરવા માટે જ છે?
તમારી જરૂરતો પૂરી કરે તો ઠીક, નહીતર એનાથી મોઢું ફેરવી લેવાનું? મેં પોતાના આંસુઓ પર કાબૂ રાખ્યો અને પોતાને કમજોર પડવા ન દીધી અને કહ્યું કે હું તારી પત્ની છું, મને પૂરેપૂરો હક છે જાણવાનો કે મોડી રાત સુધી તું ક્યાં હોય છે? અચ્છા, તો હવે સમજ્યો. કુનાલના મોઢા ઉપર અલગ જ હાવભાવ દેખાણા. તેણે કહ્યું, તને જલન થાય છે કે મેં ક્યાંક બીજી રાખી નથી લીધી ને? મેં કહ્યું, રાખી શકસ, તારે રાખવી હોય તો, એમાં કંઈ નવી વાત નથી. તો કેમ પૂછતાછ કરસ? માની લે કે મેં રાખી લીધી. ભલે કુનાલે અમસ્તા જ કહ્યું હોય પણ એનાથી તેની મનસા તો સમજાઈ જ ગઈ. તે જતો રહ્યો પણ મને એક એવો દંશ દઈ ગયો જેની પીડા મારી આત્માને ભેદી ગઈ. હું વિચારતી રહી ગઈ કે કોઈ આટલું કેમ બદલાઈ શકે? 5 વર્ષ સુખ દુઃખના જેની સાથે વિતાવ્યા હોય તે એકાએક આટલો નિર્મોહી કેમ થઈ શકે? લાખ પ્રયત્નો છતાં હું આ સવાલોના જવાબ ના મેળવી શકી. જેમ તેમ કરીને મેં પોતાની જાતને સાચવી. આજે કુનાલના ખૂબ દૂરના કુટુંબી મામાની દીકરી સ્વાતિ આવવાની હતી. તેને બીએડ કરવું હતું એટલે એક વર્ષ તો અહીં જ રહેવાની હતી. કેમ કે મામા ગુજરી ગયા હતા અને મામી ગામડે રહેતા હતા, ત્યાં કોલેજ ન હતી. મામીએ કહ્યું, કુનાલ, તું આને કોલેજ બતાવી દેજે, પછી તો એ રિક્ષામાં આવજા કરશે. કુનાલે કહ્યું, વાંધો નહીં, એવું હશે તો હું મૂકી આવીશ. મામીએ કહ્યું, એમ વિચારીને જ અહીં આવી હતી કે અહીં સ્વાતિને કોઈ મુશ્કેલી નહીં પડે, તમે સાચવી લેશો. એના પપ્પાના ગયા પછી તમે બધા સગાઓએ જો અમને સહારો ન આપ્યો હોત તો હું તો ક્યારની ભાંગી પડી હોત. આટલું કહેતા મામીના આંખમાં આંસુ આવી ગયા. મારા સાસુએ કહ્યું, તમે ચિંતા ના કરશો, અમે સ્વાતિનું બરાબર ધ્યાન રાખીશું. 2 દિવસ રહીને મામી ગામડે જતા રહ્યા. કુનાલે સ્વાતિને એની કોલેજ બતાવી, તેમાં એડમિશન પણ કરાવી દીધું. તેનું જરૂરતનો બધો સામાન પણ લઈ દીધો. બધે કુનાલે જ રૂપિયા વાપર્યા હશે. મને કંઈ વાંધો નહોતો, પણ તે સ્વાતિનું કંઈક વધારે પડતું જ ધ્યાન રાખવા લાગ્યો હતો. સ્વાતિને નાનું મોટું કંઈ પણ કામ હોય, કુનાલ હંમેશા તેની બાઇક લઈને તૈયાર રહેતો. પત્નીથી વધારે બીજાનું ધ્યાન રાખતો, જે મારાથી સહન થતું નહોતું. મારા સાસુ પણ તેને કંઈ કહેતા નહીં. એક દિવસ મારાથી રહેવાયું નહીં એટલે મેં કહ્યું, તારા માટે સ્વાતિ મારા કરતાં વધારે મહત્ત્વ રાખે છે? કુનાલ બોલ્યો, બાપ વિનાની દીકરી છે, આપણે તો ધ્યાન રાખવું પડે ને. તો તું શું બાપની ભૂમિકા ભજવી રહ્યો છે? મેં કટાક્ષ કરતાં કહ્યું. કુનાલ ગુસ્સે થઈ ગયો અને કહ્યું, ભાનમાં રહીને વાત કર. મેં પણ ગુસ્સામાં કહ્યું, રાડો ના પાડ, હું પણ પોતાનો અવાજ ઊંચો કરી શકું છું. એટલે તે ચૂપ થઈ ગયો. મેં કહ્યું, એમ ના સમજતો કે તું કંઈ પણ કરીશ અને હું ચૂપચાપ જોતી રહીશ. કુનાલ એકદમ માસૂમ ચહેરો કરીને કહેવા લાગ્યો કે મેં શું કર્યું છે તું જ કે.
મેં કહ્યું કે આવો માસૂમ ચહેરો બનાવીને તું સ્વાતિને ફોસલાવી શકીશ, મને નહીં. પુરુષોની રગેરગ જાણું છું. છેલ્લા એક અઠવાડિયાથી તને નેપકિન લાવવાનું કહું છું, લાવ્યો? તેણે કહ્યું, હું ભૂલી ગયો હતો. આજકાલ તો તને ફક્ત સ્વાતિની જરૂરતો સિવાય કંઈ યાદ જ નથી રહેતું. વારંવાર તેનું નામ ન લે, કુનાલે દાંત પીસીને કહ્યું. વાત આગળ વધતી જોઈને તે રૂમની બહાર જતો રહ્યો. કાયર પુરુષોની આ જ ઓળખ હોય છે. તે ભાગવામાં જ ભલાઈ સમજે છે. તે પોતાની મમ્મીના રૂમમાં ગયો અને વાત કરી. મારા સાસુ બોલ્યા, 4 દિવસ માટે આવી છે એને પણ આ શાંતિથી રહેવા નહીં દે. સ્વાતિ શું વિચારશે? પછી તે મારા રૂમમાં આવ્યા અને કહ્યું, તારા સંસ્કાર આ જ શીખડાવે છે તને મહેમાન સાથે ખરાબ વર્તન કરવાનું? મેં કહ્યું, તમારો દીકરો પોતાની પત્ની સાથે કેવું વર્તન કરે છે તે તમને નથી દેખાતું? તેમણે કહ્યું કે કેવું વર્તન કરે છે? કંઈ ખરાબ તો નથી કરતો ને? મેં કહ્યું, સ્વાતિને તમે બધા માથા પર બેસાડો છો, જ્યારે મારી સામે જોવાનો પણ કોઈને ટાઈમ નથી. તેમણે કહ્યું, આ તારો વહેમ છે અને જો હકીકત હોય તો તેને માટે પણ તું જ જવાબદાર છો. હું કંઈ સ્વાતિને અહીં લઈ નથી આવી. તું જાણસ કે પતિ પત્ની વચ્ચેનો સંબંધ મજબૂત એક બાળકથી જ બને છે. મેં પણ ગુસ્સામાં કહ્યું કે તો શું સ્વાતિમાં તે સંભાવના દેખાઈ રહી છે તમને? તેમણે કહ્યું, બેશરમી કોઈ તારી પાસેથી શીખે. મેં કહ્યું, બેશરમ તો તમે છો જે પોતાના દીકરાનો સાથ દઈ રહ્યા છો. હું કંઈ છુપાવવાના મૂડમાં નહોતી એટલે સાફ શબ્દોમાં બધું કહી દીધું. તેમણે કહ્યું, એવું જ હોય તો અહીં રહેવું હોય તો રહે, નહીં તો જતી રહે. મેં પણ ગુસ્સામાં કહ્યું કે રહીશ તો હું અહીં જ. હું પણ જોઉં છું કે કોણ મને મારા હકથી વંચિત કરે છે. મારા સાસુ જતા રહ્યા અને હું પલંગ પર પડી પડી રડવા લાગી અને વિચારવા લાગી કે એક હું હતી જેને ખબર હતી કે કુનાલ અપંગ છે છતાં તેને અપનાવ્યો. જ્યારે કુનાલ બાળક ન થઈ શકવાને મારી વિકલાંગતા સમજે છે અને મારાથી છુટકારો મેળવવાનું વિચારી રહ્યો છે. આટલી જલ્દી બદલી શકે છે કુનાલ? લગ્નની પહેલી રાતે તેણે મને કહ્યું હતું કે હું ખૂબ જ ભાગ્યશાળી છું કે મને તારા જેવી વિશાળ હૃદયવાળી પત્ની મળી. હું તને વિશ્વાસ આપું છું કે ક્યારેય મારા તરફથી તને ફરિયાદ કરવાની તક નહીં દઉં. અને આજે કુનાલ એટલી હદે નીચતા પર ઉતરી આવ્યો છે કે તેને સંબંધોની મર્યાદાનો પણ ખ્યાલ નથી રહ્યો. માન્યું કે દૂરના સંબંધની મામાની છોકરી છે સ્વાતિ, પણ જ્યારે મામાની દીકરી કહ્યું છે તો એણે નિભાવવું પણ જોઈએ ને? બીજા દિવસે મારા પપ્પાની તબિયત ઠીક ન હોવાથી ભાઈએ મને ફોન કર્યો એટલે હું પપ્પાને મળવા ગઈ. એક પળ માટે તો વિચાર્યું કે પોતાની પીડા કહીને મન હળવું કરી લઉં, પણ હિંમત ન થઈ. વિચાર્યું પપ્પા ચિંતામાં આવી જશે, પણ ભાભીની નજરથી મારી પીડા છુપાઈ નહીં. એકાંત મળતા જ તેમણે મને પૂછ્યું કે શું વાત છે? પહેલાં તો મેં વાતને ટાળી દીધી, પણ તેમણે જ્યારે પ્રેમથી પૂછ્યું તો મારા આંસુઓએ હકીકત કહી દીધી.
ભાભીએ રાત્રે ભાઈને આ વાત કરી. ભાઈ ગુસ્સામાં આવી ગયા. તેમને ગુસ્સો આવવો વ્યાજબી હતો. કોઈ ભાઈ પોતાની બહેનનું દુઃખ જોઈ ન શકે. રાત્રે જ તે મારા રૂમમાં આવવાના હતા, પણ ભાભીએ ના પાડી દીધી. સવારે નાસ્તો કરતી વખતે તેમણે કુનાલની વાત ઉખેડી. તેમણે મને કહ્યું, તું હવે એની પાસે નહીં જાય. એને ફોન કર, હું હમણાં એની સાથે વાત કરું છું. મેં ગમે તેમ કરીને ભાઈને મનાવી લીધા અને એક મહિના પછી ભરેલા મને જ્યારે હું પોતાના ઘરે પાછી જવા લાગી તો ભાભીએ મને ગળે લગાડી અને કહ્યું, દીદી, ચિંતા ન કરતા, તમારા માટે આ ઘરના દરવાજા હંમેશા ખુલ્લા જ છે. ભાભીને મા સમાન એમ જ નથી કહેવામાં આવતી. તેણે કહ્યું, હું પોતે નહીં ખાઉં પણ તમને ભૂખ્યા નહીં સૂવા દઉં. જો ત્યાં કંઈ વાંધો પડે તો નિસંકોચ પાછા આવી જજો. મેં કહ્યું કે હું પ્રયત્ન કરીશ કે કુનાલને સાચા રસ્તા ઉપર લઈ આવું. મારો અવાજ ગળગળો થઈ ગયો. સાસરામાં આવીને મેં જે દ્રશ્ય જોયું તે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. સ્વાતિના માથા ઉપર સિંદૂર પૂરેલું હતું. એ જોઈને હું દોડીને પોતાના રૂમમાં ગઈ. કુનાલ પલંગ પર સૂતો હતો. મેં તેને ઉઠાડ્યો અને પૂછ્યું કે આ બધું શું છે? સ્વાતિના લગ્ન ક્યારે થયા? તેનો પતિ કોણ છે? પહેલાં તો કુનાલ મારી આંખોમાં આંખ મિલાવી ન શક્યો, પણ વધુ સમય માટે હકીકત છુપાવી પણ ન શક્યો. તેણે ખૂબ જ સરળતાથી કહી દીધું કે તું જે વિચારી રહી છે તે સાચું છે. મેં પૂછ્યું, શું તે સ્વાતિ સાથે લગ્ન કરી લીધા? મારા રહેતા તારી આવી હિંમત કેમ થઈ? તેણે કહ્યું કે તું ગમે તે કહે, પણ મને પોતાનું એક બાળક જોઈતું હતું. મેં કહ્યું, તે મને જાણ કરવાની કે મારી પરવાનગી લેવાનું પણ જરૂરી ન સમજ્યું? બની શકે કદાચ હું પરવાનગી આપી દેત. આ સાંભળી તે ખુશ થઈ ગયો અને કહેવા લાગ્યો, મને તારાથી આ જ આશા હતી. એટલું કહી તે મારી નજીક આવ્યો અને મને ગળે વળગીને પ્રેમ કરવાનું નાટક કરવા લાગ્યો. મેં એને ધક્કો માર્યો. મારા ગુસ્સાની કોઈ સીમા નહોતી. હું એટલી ગુસ્સામાં હતી કે મારી આંખમાંથી આંસુ પણ નહોતા નીકળતા. પછી મેં પોતાની જાતને સાચવી અને વિચાર્યું કે જે થયું તેને હવે બદલી તો નહીં શકાય. આમે હંમેશા પુરુષોનું જ ચાલે છે, એટલે મેં પરિસ્થિતિને સ્વીકારવાનું જ ઠીક સમજ્યું. છતાંય તેને કહ્યું, તું સારી રીતે જાણે છે કે વાંઝણી શબ્દ એક સ્ત્રી માટે ગાળથી ઓછો નથી અને એવી સ્ત્રી માટે તો વધારે કલંક બની જાય જેને અભિશાપિત જીવન જીવવા માટે મજબૂર કરવામાં આવે. મને દુઃખ એ વાતનું નથી કે તે સ્વાતિ સાથે લગ્ન કરી લીધા, પણ દુઃખ એ વાતનું છે કે તે મારી પીઠ પાછળ આ બધું કર્યું. મારો વિશ્વાસ તોડ્યો છે તે. આ જ કામ તું મારો વિશ્વાસ જીતીને પણ કરી શકતો હતો. તારી વિકલાંગતાને ખામી સમજીને મેં તારા સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હોત તો? કુનાલે કંઈ જવાબ આપ્યો નહીં. મને થયું, વ્યર્થ જ સવાલ પૂછ્યો. જેનું ચરિત્ર જ ખરાબ હોય તે સારો વિચાર કેમ કરી શકે? આ ખબર મારા પિયર સુધી પહોંચી ગઈ.
ભાઈ મારા ઘરે આવ્યા અને રાડ પાડીને કહ્યું, ક્યાં છે કુનાલ? હું એને બરબાદ કરી નાખીશ. તેની હિંમત કેમ થઈ બીજા લગ્ન કરવાની? મેં જેમ તેમ કરીને ભાઈને શાંત કર્યા. તેમણે કહ્યું, હું ચૂપ નહીં બેસું, હું પોલીસમાં રિપોર્ટ લખાવીશ અને આ સરકારી નોકર છે તો તેની ઓફિસમાં પણ આની ફરિયાદ કરીશ. આને બધી રીતે રઝળતો ના કરી દઉં તો મારું નામ નહીં. કુનાલ પાછળના દરવાજેથી નીકળીને બહાર જતો રહ્યો. મારા સાસુ આવ્યા અને પોતાની ભડાશ કાઢી લીધી. તેમણે કહ્યું, હવે મારી પણ વાત સાંભળો. સ્વાતિ બાપ વિનાની દીકરી છે. કુનાલે ખાલી તેને સહારો આપ્યો છે. મારા ભાઈએ કહ્યું કે પોતાની બેશરમીને સહારાનું નામ ન આપો. એકને આધાર દીધો અને બીજીને નિરાધાર કરી દીધી. મારા સાસુએ કહ્યું કે આરતીને કોઈએ ઘરે જવા માટે કહ્યું નહોતું. હું કે કુનાલ કોઈ નથી ઈચ્છતા કે આરતી આ ઘરેથી જતી રહે. તેનો જે હક છે તે રહેશે જ. ભાઈએ કહ્યું કે મને મનાવવાનો પ્રયત્ન ન કરો અને મને કહ્યું કે આરતી, તું સામાન બાંધી લે, હવે હું તને અહીં એક મિનિટ પણ નહીં રહેવા દઉં. મેં કહ્યું કે ના ભાઈ, હું આ ઘર મૂકીને નહીં આવું. આજે પણ આપણો સમાજ પરણેલી સ્ત્રીને પિયરમાં સ્વીકારવા તૈયાર નથી. આટલું કહેતા હું ભાવુક થઈ ગઈ. મેં કીધું, હું અહીં મરી જઈશ પણ પિયર તો પાછી નહીં જ આવું. આ સાંભળી ભાઈની આંખમાં પણ આંસુ આવી ગયા. રૂઢિવાદી સમાજથી લડવું કંઈ સહેલું નથી. ગોત્રના નામે પતિ પત્નીને ભાઈ બહેન બનાવી દેવામાં આવે છે. એવા જડ સમાજમાં પરિવર્તનની આશા રાખવી રણમાં પાણી શોધવા જેવું છે. ભાઈને પગે લાગતી વખતે મેં વચન આપ્યું કે હું કમજોર સ્ત્રી નથી, પોતાના અસ્તિત્વને કમજોર નહીં પડવા દઉં. છતાં તેમણે મને કહ્યું કે તું જ્યારે ઈચ્છે ત્યારે મારી પાસે આવી જજે. પિયરના દરવાજા તારા માટે હંમેશા ખુલ્લા જ રહેશે. ભાઈના ગયા પછી 2 કલાક પછી કુનાલ આવ્યો. આવતાની સાથે પોતાનો રૂઆબ દેખાડવા લાગ્યો. મેં પણ કહી દીધું કે પોતાની ઓકાતમાં રહેજે. તેણે મને અલગ રહેવા માટે એક ફ્લેટ ખરીદી આપ્યો. પહેલાં તો મેં વિચાર્યું કે અહીં જ રહીને પોતાના હક માટે લડતી રહીશ. ક્યારેક કોર્ટમાં પણ જવાની ઈચ્છા થઈ, પણ એમ વિચારીને પગ પાછા વાળી લીધા કે તેનાથી ફાયદો શું થશે? બહુમાં બહુ તો તેની સરકારી નોકરી જશે, પણ પત્નીને મળવો જોઈએ એ પ્રેમ, હક, માન સન્માન અને દરજ્જો તો મને નહીં જ મળે. કુનાલ દર મહિને મને રૂપિયા આપી જતો, જેને લીધે મારો ખર્ચો નીકળી જતો. મને સ્વાતિ ઉપર પણ દયા આવતી કે મારા સાસુ અને કુનાલે તેને ફોસલાવીને લગ્ન કરાવી લીધા. જે પણ થયું તે નિયતિ માનીને મેં સ્વીકારી લીધું. મેં સમય પસાર કરવા માટે એક સ્કૂલમાં નોકરી ચાલુ કરી. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. કુનાલ સાથે મારો સંબંધ દર મહિને ખર્ચ લેવા સિવાય બીજો કંઈ રહ્યો નહીં. કુનાલને મારી કંઈ ચિંતા પણ હતી નહીં. મને પણ એવા માણસ સાથે કોઈ સંબંધ રાખવામાં રસ નહોતો.
એક દિવસ તેણે મને ગડગડા અવાજે ખુલાસો કર્યો, મારા જીવનમાં બાપ બનવાનું સુખ લખ્યું જ નથી. તેને હતાશ જોઈને મારાથી રહેવાણું નહીં. મેં પૂછી લીધું, કેમ, શું થયું? તેણે કહ્યું, સ્વાતિના લોહીમાં ઇન્ફેક્શન છે. ડૉક્ટરે કહ્યું કે જો તે મા બનશે તો પણ તેને વિકલાંગ બાળક જ પેદા થશે. આ સાંભળીને મને અફસોસ થયો. કુનાલથી વધારે સ્વાતિ માટે દુઃખ થયું. એ બિચારીની જિંદગી ખરાબ થઈ ગઈ. કુનાલે બે બે જિંદગી ખરાબ કરી નાખી. જો તેણે મારી વાત માનીને કોઈ અનાથ બાળકને દત્તક લઈ લીધું હોત તો અમને ઘડપણનો આશરો પણ મળી જાત અને તે અનાથ બાળકનું જીવન પણ સુધરી જાત. થોડી ક્ષણ ચૂપ રહ્યા બાદ કુનાલ આગળ બોલ્યો, આરતી, તને કેમ કહું, કહેવા માટે કંઈ બચ્યું જ નથી. હું વિચારવા લાગી કે કુનાલ શું કહેવા માગે છે. તેણે કહ્યું કે શું આપણે ફરીવાર સાથે ન રહી શકીએ? આ સાંભળીને મારો પારો સાતમા આકાશે પહોંચી ગયો. મનમાં તો થયું કે આને હમણાં જ ધક્કા મારીને બહાર કાઢી મૂકું. કુનાલ વિશે મારું અનુમાન સાચું નીકળ્યું. પણ છતાં મેં પોતાની ભાવના પર કાબૂ રાખીને તેને પૂછ્યું કે આ હમદર્દીનું કારણ શું છે? તેણે કહ્યું, તું હજી મારી પત્ની છે, તને તારો હક દેવા માગું છું. આ સાંભળીને મને થયું, સ્ત્રી અને પુરુષના સ્વભાવમાં આ જ ફરક હોય છે. સ્ત્રી ખૂબ જ લાગણીશીલ હોય છે, જ્યારે પુરુષ મતલબી હોય છે. એટલે તો બધા વ્રત સ્ત્રીઓથી કરાવવામાં આવે છે. આપણા ધર્મના ઠેકેદારોએ પુરુષોને ખુલ્લા આખલા બનાવી દીધા છે અને સ્ત્રીઓની મમતાને બંધનોમાં બાંધીને તેને પંગુ કરી દીધી છે. પણ હું ભાવુક થઈ નહીં. મેં કહ્યું, જ્યારે સ્વાતિને લઈ આવ્યો ત્યારે મારા હકનો વિચાર નહોતો આવ્યો? તેણે ખૂબ માસૂમ ચહેરો કરીને કહ્યું કે હું ભટકી ગયો હતો, પણ હવે હું પોતાની ભૂલ સુધારવા માગું છું. વિચારું છું કે આપણે ટેસ્ટ ટ્યુબ પદ્ધતિથી માતા પિતા બની જઈએ. મેં વ્યંગ કરતાં કહ્યું કે ત્રીજા લગ્ન કરી લે, એ જ બરાબર રહેશે. આરતી, મને માફ કરી દે, મેં તારી સાથે ખૂબ જ ખોટું કર્યું છે. તેણે મને મનાવવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ મેં કહ્યું કે તે સોતન લાવીને પત્નીના અસ્તિત્વને ગાળ આપી છે. તે મારું કલેજું બાળ્યું એટલે તારી બાપ બનવાની ઈચ્છા ક્યારેય પૂરી નહીં થાય. આટલું કહીને મેં તેને જતા રહેવાનું કહ્યું અને તેના ગયા પછી હું પલંગ પર પડી પડી રડવા લાગી. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.